નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો દોસ્તો, તમે ઘણી વખત Pavagadh તો ગયા હશો અને આ ગેટ પણ તમે જોયો હશે, પણ આ ગેટની આજુબાજુ જે જોવાલાયક જગ્યા છે ને તે તમે જોઈ નહીં હોય. તો આજની વિડીયોની અંદર સંપૂર્ણ વિગત હું તમને જણાવવાનો છું કે આ ગેટની આજુબાજુ એવી કઈ જગ્યા છે જે આપણે જોઈ શકીએ છીએ. સર્વપ્રથમ આપણે જે જગ્યાની વાત કરીશું તે જગ્યાનું નામ છે હેલિકલ વાવ. અહીંયાથી આપણે અંદરની સાઈડ ઉપર જઈશું અને હેલિકલ વાવના સુંદર દ્રશ્ય આપણે જોઈશું. તો આપણે ગેટમાંથી પસાર થઈશું, એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર મોટા પથ્થર ઉપર આ રીતે તમને હેલિકલ વાવ લખેલું જોવા મળશે. આ જગ્યાની ચારે બાજુ તમને આ રીતે લોખંડની ફેન્સિંગ મારેલી જોવા મળશે. તો અહીંયા આપણું એક્ટિવા પાર્ક કરી દીધું છે. પાર્કિંગનો કોઈ પણ શુલ્ક વસૂલ કરવામાં નહીં આવે અને વાવ તમારે જોવી હોય તો તેના પણ તમારી પાસેથી પૈસા લેવામાં નહીં આવે. તો દોસ્તો, અહીંયા તમને અદ્ભુત કલાકૃતિનો નમૂનો પણ જોવા મળશે અને આપણે જેમ જેમ આગળ વધીશું ને તો અહીંયા તમે જોઈ શકો છો પથ્થરથી બનેલો છે Road અને લંબાઈની વાત કરીએ ને તો ત્રણ ફૂટ અને પહોળાઈની વાત કરીએ ને તો લગભગ બે ફૂટ આ પહોળો હશે અને આ રીતે સરસ રીતનું ગોઠવણ કરીને લાંબો Road પણ બનેલો છે. તો દોસ્તો, આની કુલ લંબાઈ ઓગણીસ મીટર છે. વાવ નાની છે પણ તમે અંદરની સાઈડ ઉપર જશો ને તો તમને એવું થશે કે તમે વાવની પરિક્રમા કરી રહ્યા હોય. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું પથ્થરનું સ્ટ્રક્ચર બનેલું છે, જેની અંદર હેલિકલ વાવની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. આ વાવ સોળમી સદી દરમિયાન બનાવવામાં આવી હતી. તો આ રીતની બેઠક વ્યવસ્થા પણ તમને જોવા મળશે. વરસાદને કારણે વાવની અંદર પાણી ખૂબ જ વધારે પ્રમાણની અંદર ભરાયેલું છે. તમે અહીંયા જોઈ શકો છો, જ્યારે તમે ઉપરની સાઈડ ઉપર ઊભા હશો ને તો દૂરથી જ તમને આ વાવની અંદરનું પાણીનું દ્રશ્ય નજર આવશે. તો અત્યારે હું વાવના પાછળના ભાગની અંદર જઈ રહ્યો છું અને ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. પાછળના ભાગમાંથી વાવનું દ્રશ્ય કયા પ્રકારે આપણને જોવા મળે છે તે પણ હું તમને બતાવીશ અને વાવની અંદરની સાઈડનું દ્રશ્ય કયા પ્રકારનું જોવા મળશે તે પણ તમને જોવા મળશે. તો દોસ્તો, તમે તમારી ફેમિલી સાથે આવતા હોય તો તમને અહીંયા એક નાનકડું ગાર્ડન પણ જોવા મળશે, જેની અંદર તમે ત્રણથી ચાર કલાકનો સમય આરામથી પસાર કરી શકશો.
વાવની અંદરની સાઈડના દાદર તમને નાના જોવા મળશે, જે દિવાલ સાથે જોડાયેલા છે. જ્યારે દોસ્તો વાવની અંદર પાણી ના હોય ને તો આ રીતનું તમને દ્રશ્ય જોવા મળશે. ચાલો વાવની અંદર આપણે પ્રવેશ કરીશું. જ્યારે તમે વાવની અંદરની સાઈડ ઉપર આવશો ને તો તમને લાંબા પથ્થરથી બનેલો દાદર પણ જોવા મળશે. તો આવી સુંદર જગ્યા ઉપર આવીને આપણે વિશ્વ ધરોહરને જો સાચવવી હોય ને તો આપણે પોતે જ રક્ષણ કરવું પડશે. અહીંયા આવીને વાવની અંદર પાણીના બોટલ કાં તો કોઈ કચરો અંદરની સાઈડ ઉપર નાખવો નહીં. જ્યારે તમે બહારની સાઈડ ઉપર ઊભા હશો ને અને જોરથી તમે બૂમ પાડશો ને તો તમને એવું થશે કે તમારો અવાજ વાવની અંદર દબાઈ ગયો છે.
જોર હો હો.
તો હવે આપણે વાત કરીશું બીજા લોકેશનની. શક્કર ખાનાની દરગાહ એક્ઝેક્ટ તેની સામેની સાઈડ ઉપર તમને જોવા મળશે. આ એક દરગાહ છે. તમને અહીંયા આ પ્રમાણેનું બોર્ડ પણ નજર આવશે. દરગાહની અંદર આવીને કોઈ પણ જાતનું નુકસાન કરવું નહીં, અન્યથા તમારી સામે કાર્યવાહી થઈ શકે છે. આ દરગાહની અંદરની સાઈડનો સુંદર નજારો તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો દરગાહનું ગુમ્મટ. ઉપરની સાઈડ ઉપર જવા માટેનો તમને આ રીતનો દરવાજો પણ બનેલો જોવા મળશે, જે ફિલહાલ હમણાં તો બંધ હાલતની અંદર છે. દરગાહની એક્ઝેક્ટ બાજુની સાઈડ ઉપર તમને વિશાળકાય કૂવો પણ જોવા મળશે. દરગાહના સ્તંભ ઉપર તમને આ રીતની કલાકૃતિનો નમૂનો પણ જોવા મળશે. અને અહીંયા જે કૂવો છે ને તે પહેલાંના જમાનાની અંદર એવું કહેવામાં આવતું અહીંયાથી એક સુરંગ બનેલી છે જ્યાં બીજી જગ્યા ઉપર જાય છે. ફિલહાલ અત્યારે આ કૂવાને લોખંડની મજબૂત ફ્રેમ બનાવીને બંધ કરી દેવામાં આવેલો છે. તો હવે આપણે વાત કરીશું ત્રીજા નંબરના લોકેશન વિશે, જે એક્ઝેક્ટ બિલકુલ દરગાહની પાછળની સાઈડ ઉપર આવેલી છે. અહીંયાથી માત્ર બે કિલોમીટરનું અંતર કાપ્યા બાદ આપણને અદ્ભુત વોટરફોલ જોવા મળે છે, જેને ખુનિયા મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયાથી બે કિલોમીટરનું ટ્રેકિંગ છે, જે ચાલીને જવાનું હોય છે. અહીંયા તમે જોઈ શકો છો ટ્રાફિક જામ ટુ વ્હીલરનો થઈ ચૂક્યો છે, લાંબી લાઈન લાગી ગઈ છે. તો હવે હું તમને ચોથા નંબરની લોકેશન બતાવી દઉં, જે એક્ઝેક્ટ બિલકુલ દરગાહની સામેની સાઈડ ઉપર આવેલી છે, રામ ટેકરી, જ્યાં હનુમાનજીના તમને દર્શન થશે.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આ હતી સંપૂર્ણ માહિતી. Pavagadh જ્યાં ગેટ આવેલો છે તે પહેલાં આ બધી લોકેશન તમને જોવા મળશે. આ સંપૂર્ણ જો વિગત તમને પસંદ આવી હોય તો તમે આ વિડીયોને તમારા મિત્ર સાથે શેર કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.